માતાજી બધાને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. સવાર સવારમાં આપણે જો હાઈવેવાળા ખેતર ઉપર આવી ગયા છે. પપ્પાને અમે ગાડી લઈને આવ્યા છીએ, ભાઈ સનેડો લઈને આવશે. તમને ખેતર બતાવું ત્યાં સુધી. પપ્પા ઝાટકો બંધ કરવા જાય છે. મગફળી કંઈક આવી છે જો. આ બાજુ હજી થોડી ગોલી છે, નબળી છે, કેમ કે આ બાજુ છે ને પથ્થરવાળો ભાગ છે. આમ જઈએ એટલે બહુ વધારે છે. તો આ મોટો ખેતર છે એટલે સવારમાં વહેલું વહેલું આવ્યા છીએ અમે, તો આખો દિવસ લાગી જશે. થોડોક ટાઈમ બચશે ત્યાં આપણે બીજા આપણા આજોર છે ને એમાં. આ ખેતરનું નામ મોરો છે. તો ખેતરના અલગ અલગ નામ હોય, પણ હું હાઈવે વાળો કહું છું, તમને ખબર પડે એટલે. આગળ જો સનેડો પણ આવી ગયો આપણો. આટલો ખેડી લીધું છે, હમણાં થોડોક બ્રેક લીધો છે. બાકી આ બાજુ મગફળી બહુ ઊંચી ચડી ગઈ છે, જો ભેરી ગઈ એ આખી. ઘાસ પણ વધુ હતો તો ઉપાડા બહુ થાય, બહુ થકાવી નાખે એવી મગફળી છે અહીંયા. ઉપર સારી હતી, આ બાજુ વધારે. હજી તો આમ જશું તેમ પતતી જશે, વાંધો નહીં, કરી લેશું. પપ્પા ગયા છે લેવા માટે હમણાં ખાવાનું, કેમ કે સવારમાં એક ખાલી બિસ્કીટ ખાધા છે, પછી કાંઈ ખાધું નથી. તો વળી આજે આવશે. ત્યાં જ પહોંચ્યા છે જો. ફાઇનલી નાસ્તો આવી ગયો છે. હે પપ્પા, બહુ લેટ કરી દીધું મારા પગને જો. હવે નાસ્તો કરી લઈએ પછી પપ્પાને ફોન આપું હવે ઉતારવા માટે. અને હવે પપ્પા ચા બનાવશે. બાકી આજે છે ને અમે આવ્યા ત્યારે થોડુંક છાંટા આવ્યા હતા. એક તો પહેલેથી થોડુંક રાત્રે હતું, ઉપરથી આવ્યા એટલે જો કાદવ થઈ ગયું એ. સનેડાનો ટાયર આખો કાદવથી ભરપૂર. વખેડા પણ અમારા મુકેશભાઈ કાઢે છે, તો થોડુંક કઠિન લાગે છે આમાં. જોઈ તો નહોતો, જે જેના પાસે હશે ને એ કહેતા હોય થોડું થોડું આવે તો મગફળીને ટેકો હોય, પણ હમણાં અમને કાઢવા છે વખેડા એટલે હમણાં બે ત્રણ દિવસ ના આવે તો સારું, પછી ભલે ગમે એટલું આવે. ખેતરની ગરમા ગરમ ચાય જો રેડી થાય. હાલો આવી જાવ જેને પીવી હોય. બાકી જો મગફળી કાંઈ ન ઘટે.
ફાઇનલી બધા બેઠા છે ચા પીવા.
હમ
ફાઇનલી બધા ચા પીવા.
થકાવી નાખે હોય એવી મગફળી છે. હમણાં ઘાસ બહુ પડ્યું છે, એ કાઢી લીધું છે ને તો બધું નડે. બે ને બપોર આવી ગયા છે, જોઈ શકો છો તમે. ઘઉંની રોટલી, કંટોલાનું શાક, અમારા માટે તો બટેકાનું શાક, દાળ ભાત, છાશ, દૂધ બધું છે. પપ્પા લઈ આવ્યા. બાકી આપણે ત્યાં પહોંચ્યા છીએ જો.
રોટલી લઈ લેજો મુકેશ.
બપોરા કરી લીધા છે. ઘરે ન હોય એવું ખેતર ઉપર મજા આવી ગઈ. હવે જાઉં છું ત્યાં નાસ્તો પડ્યો છે તો કૂતરા બૂતરા લઈ જશે. હમણાં ખાવું નથી પણ સનેડા ઉપર રાખી દે. બાકી મગફળી જો દેખાતી નથી. આ બાજુ તો બહુ બહુ ચડી ગઈ છે, નાપ ઉપર આવી ગઈ છે. વરસાદની જરૂર છે બે દિવસ પછી, કેમ કે હમણાં અમને કાઢવી છે સાંતી. વડવારું એક થોડુંક બાકી છે, આ થોડી વારમાં નીકળી જશે. પછી આપણા ત્રણ અજોર, પછી નદીવાળા ખેતર, બસ આટલા જ. તો હું આવી ગઈ છું, બધા આવી ગયા છે વખેડા કાઢવાવાળા ખેતરથી. સવા છ વાગી ગયા છે. એક હાઈવેવાળો ખેતર ને બે અહીંયા ખેતર કાઢી લીધા છે. હજી ત્રણ બાકી છે, ત્રણ નહીં બે જ બાકી છે. બાકી હાલત જો આખા દિવસમાં કપડાં ઉપર નહીં જતા, પણ બહુ ખરાબ થઈ ગયા છે. મમ્મી આવે છે પારુડાને લઈને. હમણાં હું જતી હતી નહીં તો, પણ આવે છે. આપણી ભેંસો પણ આવી ગઈ છે. હવે આપણે ઘરે જઈએ. થાકી ગયા એકદમ, હાથ પગ દુખી આવ્યા.